બોટાદમાં સગીરા પર દુષ્કર્મ આચરનારો ઝડપાયો છે. બાર વર્ષથી સગીરાને ઘર ખેંચી લઈને દુષ્કર્મ આચર્યું હતું. દુકાને આવેલી સગીરા પર આધેડે નજર બગાડી. દુષ્કર્મી જયરામ ભાલાળાને પોલીસે પકડ્યો છે. ફરિયાદ બાદ ગણતરીના કલાકોમાં જ પોલીસે આ નરાધમને ઝડપી લીધો છે. બાર વર્ષની સગીરાને ઘરમાં ખેંચી દુષ્કર્મ આચર્યું. દુકાને આવેલી સગીરા પર આધેડે નજર બગાડી હતી.
બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગ્રામ ગામમાં એક બાળકીને એકલતાનો લાભ લઈને એક વ્યક્તિ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવેલ છે. તે અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. તેની વિગતે જતાં આરોપીનું નામ જયરામભાઈ ઈશ્વરભાઈ ભાલાળા. આ આરોપીએ આરોપી ગામમાં એક દુકાન ચલાવે છે, જેમાં કરિયાણાની દુકાન છે. એને બાળકી જ્યારે ઘરગથ્થુ સામાન લેવા માટે કરિયાણાની દુકાને આવેલ ત્યારે એકલતાનો લાભ લઈને તેને ઘરની અંદર બોલાવેલ. બાળકી ડેલામાંથી અંદર આવેલ અને ત્યારબાદ એના એના દ્વારા તેનો બળાત્કાર કરવામાં આવેલ છે. તે અંગેનો બનાવ બનવા પામેલ છે.